કચરામાંથી કંચન બનાવવાની વાતો કરવામાં આવી હતી અને આ કચરામાંથી કંચન કોને બની રહ્યું છે તેના સવાલો વિપક્ષે ઉઠાવ્યા છે. વિપક્ષના શહેજાદ ખાન પઠાણ દ્વારા આજે આ મામલે ઘટસ્ફોટ કરતા કહેવામાં આવ્યું કે કચરાની પાછળ 5 વર્ષમાં 100 કરોડથી પણ વધારેનો જે ખર્ચ છે તે કરી દેવામાં આવ્યો છે. શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ. કચરામાંથી કંચન બનાવવાની વાતો હતી અને આ કંચન એટલે સોનું. Ahmedabad જે વાસીઓ છે તે દરરોજના 400થી 500 ગ્રામ જેટલો જે કચરો છે તે નીકાળે છે અને આ જે કચરા જે છે તે વર્ષોથી નીકળતા કચરાને Pirana ડમ્પ સાઇટ ઉપર ડમ્પ કરવામાં આવે છે. ત્યારે આ કચરા જે પ્રમાણે 400-500 ગ્રામનો જે કચરો હતો તે હવે ડુંગર બની ચૂક્યો છે અને આવા ડુંગરને હટાવવા માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છેલ્લા કેટલાય વર્ષોથી કામગીરી કરી રહી છે અને આ કામગીરીની અંદર જે કરોડો રૂપિયાનો જે ટેન્ડર આપવાની અને કરોડો રૂપિયાનો જે ખર્ચો છે તે પણ અત્યાર સુધીમાં કરી ચૂક્યા છે. અને આ મામલે હવે નવો વળાંક ત્યારે આવ્યો છે કે વિપક્ષ નેતા શહેજાદ ખાને અચાનક મુલાકાત દીધી અને મુલાકાતની સાથે સાથે 100 કરોડ રૂપિયા જે છે તેનો બરબાદ થયો હોવાનો આક્ષેપ લગાવ્યો છે. જે પ્રમાણે શહેજાદ ખાન પઠાણે આક્ષેપો કરતા કહ્યું છે કે ઘણી વખત જે ટ્રોમિલ મશીન છે તે બંધ હાલતમાં જોવા મળે છે. આ સાથે જ ઘણા બધા મશીનો જે છે તે બંધ હાલતની અંદર તે પૈસા ચૂકવી દેવામાં આવે છે અને આવા બંધ મશીનોના લીધે પણ જે નુકસાન છે તે કોર્પોરેશનની તિજોરી ઉપર જ થઈ રહ્યું છે. ત્યારે પ્રજાના ટેક્સના પૈસાનો વ્યય કેવી રીતે થાય છે તે જોવું રહ્યું. સાથે સાથે Pirana ડમ્પિંગ સાઇટ હટાવવાના જે મોટા વાયદા છે તેની અંદર કે પ્રમાણે કૌભાંડ ચાલતું છે તે પણ એક મોટો સવાલ છે. શહેજાદ ખાન પઠાણે જે પ્રમાણે આક્ષેપો કર્યા છે અને સાથે સાથે આંકડાઓ પણ જાહેર કર્યા છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે 4 વર્ષની અંદર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 100 કરોડ રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવી છે અને આ ચૂકવણી કરવામાં આવી છે ટ્રોમિંગ જે મશીન જે આવે છે તે ટ્રોમિંગ મશીનના. આ જે ટ્રોમિંગ મશીન છે તે શરૂઆતમાં 65 મશીન મૂકવામાં આવ્યા હતા, ત્યારબાદ 25 ટ્રોમિંગ મશીન જ મૂકવામાં આવ્યા, જેની અંદર 1000 ટીપીડી ટ્રોમિંગ મશીનની પાછળ 5 કરોડનો ખર્ચો થયો છે. 300 ટીપીડી ટ્રોમિંગ મશીનની પાછળ 10.73 કરોડનો ખર્ચો થયો છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે વર્ષ 2022-23માં 9 મહિનામાં 15 કરોડ 74 લાખની ચૂકવણી કરી દેવામાં આવી છે. જો ફક્ત 9 મહિનાની અંદર 15 કરોડની ચૂકવણી કરવામાં આવી તો આ 4 વર્ષ દરમિયાન દર વાર્ષિક જોવામાં આવે તો 25 કરોડનો ખર્ચો આ ટ્રોમિલ મશીનની પાછળ કરવામાં આવે છે. એક તરફ મોટી મોટી વાતો કરવામાં આવે છે, સત્તા પક્ષ જે છે તેઓ કહી રહ્યા છે કે અહીંથી એક જે Pirana ડમ્પિંગ સાઇટ જે છે તે હટાવવામાં આવે છે, પરંતુ અહીંથી હટાવેલી સાઇટ જે છે તે ગ્યાસપુર વિસ્તારમાં નાખી દેવામાં આવી રહ્યા છે અને આ કચરાના લીધે હવાનું પ્રદૂષણ પણ વધ્યું છે, કરોડો રૂપિયાનું જે નુકસાન જે થઈ રહ્યું છે. પરંતુ સૌથી ચોંકાવનારો માહિતી આપતા શહેજાદ ખાન પઠાણે કહ્યું છે કે હવે નવું ટેન્ડર થવા જઈ રહ્યું છે અને આ ટેન્ડરની કિંમત જે છે તે ડબલ થવાની છે, એટલે કે ટ્રોમિલ મશીન જે 100 કરોડના હતા હવે તે 200 કરોડનું ચૂકવણું આગામી દિવસોમાં થશે. ત્યારે પ્રજાના પૈસાનો વ્યય થતો હોય તેવું લાગી રહ્યું છે.
સ્વચ્છ શહેર સ્વચ્છ Ahmedabad ની જે વાતો કરવામાં આવે છે, પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. દરરોજ Ahmedabad વાસીઓ જે છે તે એવરેજ 300થી 400 ગ્રામ જેટલો જે કચરો છે તે પોતાના દૈનિક યુઝમાંથી કાઢતા હોય છે અને ત્યારબાદ જે વિશાળ જે ઢગલો જે છે તે ડુંગરનું સ્વરૂપ લઈ લીધું અને ત્યારબાદ તેને અલગ અલગ રીતે ટ્રોમિલ મશીન લાવીને અહીંથી કચરો સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. પરંતુ આ કામગીરીની અંદર જે પ્રમાણે વિપક્ષે આક્ષેપ કર્યા છે કે હવે નવું ટેન્ડર બહાર પડવાનું છે અને ટેન્ડરની રકમ પણ બમણી થવાની છે, એટલે કે હવે જો કચરાનું જે પ્રોસેસ થશે તો 200 કરોડ રૂપિયાનો જે નવો બોજો જે છે તે કોર્પોરેશનની તિજોરીને પડવાનો છે અને સાથે સાથે લોકો જે ટેક્સ ભરે છે તેની ઉપર પણ આ બોજો છે તે આડકતરી રીતે પડવાનો છે. ત્યારે બીજી તરફ વિપક્ષે જે આક્ષેપ કર્યા છે કે નવી જે એક સાઇડ જે આખી બનાવી દેવામાં આવી છે તેને પણ ક્યાંક અલગ રીતે કામગીરી કરી અને તેની ઉપર પણ આ ટ્રોમિલ મશીન ચલાવી અને પૈસા પડાવવાનું એક ષડયંત્ર જે છે તે ટ્રોમિલ મશીનના નામે ચાલી રહ્યું છે.